હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મગની દાળના ભજીયા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો 250 ગ્રામ મગની દાળ ફોતરા વગરની લીધી છે. 2થી 3 કલાક પલાળીને રાખી છે. આ પલળી ગઈ છે, આને હવે મિક્સરમાં કાઢી લઈશું. પાણી નિતારી લેવાનું છે હાવ. આને મિક્સરમાં જેવી તેવી શેપવાની છે. આને આપણે મિક્સરમાં બધી નાખી દીધી છે. હવે આને પીસી લઈશું. આ મગની દાળને આપણે આમાં કાઢી લીધી છે અને એક મોટા વાસણમાં કાઢી લઈશું. આ દાળ આપણે મોટા વાસણમાં કાઢી લીધી છે. આમાં હવે છીણેલા બટેકા નાખશું. જો આને ઝીણી ઝીણી બટકી કરો તો પણ ચાલે. મેં છીણી નાખ્યા છે એટલે એકદમ સડી જાય. મોટા 2 બટેકા લીધા હતા. 2થી 3 મરચાં સીણ્યા લીધા હતા. 3 કાંદા ઝીણા કટકી કરી એકદમ. 1 ચમચી ધાણા સૂકા નાખીશું. અડધી ચમચી અજમા નાખીશું. 5થી 6 તીખા નાખીશું વાટીને ઝીણા કરીને. 1 ચમચી હિંગ નાખીશું. એક નાનો આદુનો ટુકડો કટકી કરીને નાખ્યું. આ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 1 વાટકી ધાણા નાખીશું. હવે થોડો થોડો ચણાનો લોટ નાખી અને આ ભેળવી નાખીશું. પાણી પછી જરૂર પડશે તો નાખીશું, નકર દાળ તો પાણી છોડે જ તે. જો આપણે તીખું ખાવું હોય તો લાલ મરચું પણ નાખી શકાય. મેં લીલું નાખ્યું છે એટલે લાલ નથી નાખ્યું. તીખું બહુ ખાવાની જરૂર નહીં. જો આપણે તીખું ખાવું હોય તો લાલ નાખી શકાય. આપણું બેટર સારી રીતનું મિક્સ કરી લીધું છે. આમાં અડધું ફાડું લીંબુ નાખીશું. થોડું ગરમ તેલ નાખીશું અને ભેળવી દઈશું. જો આપણે કડક ખાવું હોય તો આમ રખાય, પોચા ખાવું હોય તો સોડા ખાર કે ઈનો પણ નાખી શકાય આમાં. આવું બેટર બનાવવાનું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આને ભજીયા પાડી લઈશું.
અને એક બાજુ સડી ગયા છે, બીજી બાજુ શેડવી લઈએ અને ધીમે તાપે આમ આમ ચડવા દેવાના. આપણા ભજીયા સારી રીતના સડી ગયા છે, આને હવે કાઢી લેશું. અને એકદમ આમ હળવું હળવું કાઢી અને ધીમા તાપે એકદમ શેડવાના, એટલે આવા થાય સફેદ. જો પછી ફૂલ ગેસ કરી તો ઉપર કાળા થઈ જાય ને અંદર હાવ પીળા રહે. તેલ નીતારી નાખશું એકદમ. આને એક વાસણમાં કાઢી લેશું. આ રીતે બધા તળી લેશું. આપણે મગની દાળના ભજીયા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લેશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.